ગુજરાત હાઈકોર્ટના જજ સંદીપ ભટ્ટની બદલીને લઈને વકીલોનો વિરોધ સામે આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની હડતાળની જાહેરાત. જનરલ બોડીની બેઠકમાં નિર્ણય લેવાયો છે. કમિટીના ગઠન બાદ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને કરાશે રજૂઆત. હાઈકોર્ટના જજ સંદીપ ભટ્ટની બદલી કરાઈ છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય, ફોનલાઈન પર જોડાયા છે. મૌલિક, શું વધુ વિગતો મળી રહી છે?
બિલકુલ, જે રીતે ગુજરાત હાઈકોર્ટના જજ સંદીપ ભટ્ટની બદલી કરવામાં આવી છે તેને લઈને વકીલોનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ એડવોકેશન એસોસિએશન છે એડવોકેટનું, તેમના દ્વારા હડતાલની જાહેરાત છે તે કરવામાં આવી છે. જનરલ બોડીની જે બેઠક છે તે મળી હતી અને તેમાં નિર્ણય છે તે કરવામાં આવ્યો હતો હડતાલ અંગેનો. સાથે સાથે એક કમિટી છે તેનું પણ ગઠન કરવામાં આવ્યું છે અને આ કમિટી બની જશે ત્યારબાદ આ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને જે જજ સંદીપ ભટ્ટની જે બદલી કરાઈ છે તેની રજૂઆત છે તે પણ કરાશે. હાઈકોર્ટના જજ જે સંદીપ ભટ્ટ છે તેમની બદલીને લઈને જે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન છે તેમનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. પરમ દિવસે પણ આ હડતાલ યથાવત રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. જી.
જી, આભાર મૌલિક.